ખાસ ધ્યાન રાખજો, દેશ વિદેશમાં મારી દીકરીઓને આદેશ છે, સંતાન ન હોય, કરેલું મૂકેલું મને આપી દેજો અને મારો જીવ માગી લેજો, એટલે મોગલ તમારો વાળ નહીં વાંકો વળવા દે, તમારે અહીંયા સંતાન આપશે. હે, ઓસ્ટ્રેલિયા બધે જાય છે મારો અવાજ, કચ્છ કાઠિયાવાડ ગુજરાત નહીં, બધે વિદેશમાં. એમ આ દીકરીઓને આદેશ છે, બેટા તમારે અહીંયા સંતાન ન હોય તો લાઈવ દ્વારા તમે મારો જીવ માગી અને દીકરી માગજો, મોગલ તમને આપશે બાપ. ઘરે બેઠા જાઓ, ઘરે બેઠા આપશે. પણ અંધશ્રદ્ધામાં ન જાશો. અમેરિકાથી એક દીકરીનો ફોન આવ્યો હતો મને કે બાપુ, ભુવાએ મારા 15 લાખ રૂપિયા લીધા. પાછ ભુવો કેવો ત્યારનો દીકરો ખબર છે? એ કે તારા અમેરિકાના રૂપિયા દેજે મને. અમેરિકાના કેટલા થાય તમે વિચાર કરો. દીકરીના 15 લાખ રૂપિયા લઈ લીધો. દીકરી રોતી હતી, પણ મોગલે એનું કામ કરી દીધું છે. એમ એક ખાસ ધ્યાન રાખજો, દેશ વિદેશમાં મારી દીકરીઓને આદેશ છે, સંતાન ન હોય, કરેલું મૂકેલું મને આપી દેજો અને મારો જીવ માગી લેજો, એટલે મોગલ તમારો વાળ નહીં વાંકો વળવા દે, તમારે અહીંયા સંતાન આપશે. પણ દવા અને માની કૃપા, કોઈ તમને કે આ નડે આ નડે, બધું મને દેજો લાઈવ દ્વારા, પણ તમે એક થઈને રહેજો. માં કોઈને નડવા વાળી નથી, માં તો કોકનો જીવ બચાવવા વાળી છે. એમ આવી અંધશ્રદ્ધાઓ કાઢી નાખજો. નવું વરસ આવા કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન રાખશો. દીકરી બેન અને બેનુંથી ન બોલતા હોય, ભાણેજુથી ફૂયુથી પાપ લાગે તો મારી જવાબદારી, બેનુંને ફૂયુને ઘરે બોલાવી લેજો. એટલે આ મોગલ તમારા ઘરે આવશે ને તમારું અભરે ભરી દેશે બાપ. બેનુંને રાજી રાખો અને ક્યાંય ખોટી અંધશ્રદ્ધામાં ન દેશો. મોગલ પીઠળ નડે કાંઈ નડે મન દઈ દેજો. એક માનો તમને આદેશ છે. બીજું, દેશ વિદેશમાં મારી દીકરીઓ છે, લાઈવ દ્વારા બોલું છું. ખૂબ ખૂબ માના તમને આશીર્વાદ. 18 વ્રણને ખૂબ માતાજી એને સુખી રાખે, સડતી કળા રાખે અને નવું વર્ષ તમારું ખૂબ લાભદાયક જાય અને ખૂબ માતાજી તમારા પરિવારની માલકો સુખ શાંતિ આપે અને તમારું અભરે ભરે તમારા વિઘ્ન આવરણ આફત કરેલા મૂકેલા બધા મને દઈ દેજો, પણ તમે વેમ કાઢી નાખજો. એક વડવાળીનો આદેશ છે બહાર. બોલ મણિધર મોગલ માતની.